મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. પરીક્ષા સંબંધી અગત્યની તારીખ સંબંધી સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. દિવ્યાંગજનોની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 322 2025-26, એક્સરે ટેકનિશિયન વર્ગ 3 સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારોએ એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવાનો હોય તેમણે મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નીચેના કોષ્ટકમાં દર્શાવેલ જાહેરાતની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે. એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર સંબંધી સૂચના મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, કોલ લેટર સંબંધી સૂચનાઓ આગામી સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. હાલમાં પરીક્ષાની તારીખ સંબંધે સ્પષ્ટતા કરવામાં આવેલી છે. તો એ મિત્રો, જાહેરાત ક્રમાંક, વિભાગ, ખાતા વડાનું નામ, પરીક્ષાની તારીખ, પરીક્ષાનો સમય, તમામ વિગતો સ્પષ્ટ આપેલી છે. જાહેરાત ક્રમાંક 322 2025-26, એક્સરે ટેકનિશિયન વર્ગ 3 અને ખાસ મિત્રો, દિવ્યાંગ ભરતી ઝુંબેશ છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. પરીક્ષાની તારીખ મિત્રો કઈ છે તો 5/12/2025 છે અને સમય બપોરે 15થી 18 કલાકનો રહેશે. તો જે ઉમેદવારોએ એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની ભરતીમાં ભાગ લીધો હોય તેવા દિવ્યાંગ ઉમેદવારોએ મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે પરીક્ષાનો સમય અને તારીખ. પરીક્ષાના આયોજનમાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને મંડળ આ માટે કોઈ કારણો આપવા બંધાયેલ રહેશે નહીં. તો 25/11/2025ના રોજ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો, ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.